कोई तेरे को मारेंगे नहीं, तू शांति रख। इतना तेरे पास माल मिला है चोरी चपाली, और ये तुम लोग नशा कर रहे हो।
नहीं मारेगा, बैठ जा, कोई मारेगा।
बैठो शांति से, तू भी शांति से रखो बस।
નમસ્કાર મિત્રો, લોકો વ્યસન શા માટે કરે છે તેના કરતાં પણ બહુ અગત્યનો અને મહત્ત્વનો પોઈન્ટ છે કે કહેવાતું ભારતનું યુવાધન, સૌથી મોટું યુવાધન જે વિદ્યાર્થી કાળ જે કહેવાય છે, ચૌદથી ત્રેવીસ કે પચીસ વર્ષના જે યુવાનો વિદ્યાર્થીઓ છે તેઓ વ્યસન શા માટે કરે છે? આ ઉંમરની અંદર ઘરની એટલી મોટી કોઈ જવાબદારી પણ નથી હોતી, ધંધા કે વ્યાપારમાં લાખો કરોડોનું નુકસાન પણ નથી ગયું હોતું, નથી તે ગંભીર રીતે કોઈ હતાશા, નિરાશા કે ડિપ્રેશનના ભોગ બન્યા હોય છે, નથી કોઈ પણ રીતે એને ન ગમતું કામ બળજબરીપૂર્વક કરવું પડતું હોય છે. તેમ છતાં અત્યારે ક્યાંક ને ક્યાંક તમે ન્યૂઝની અંદર વાંચ્યું જ હશે કે કોલેજ કેમ્પસની અંદર ગાંજો પકડાય છે. સૌથી વધારે મોટી માત્રામાં જો કોઈ વ્યસન કરતા હોય તો તેઓ વિદ્યાર્થી અને યુવાનો છે. ક્યાંક ને ક્યાંક મોટા શહેરની અંદર તમને જોવા મળે તો કોલેજમાં કે સ્કૂલના કેમ્પસની અંદર બહાર કે કોઈ શોપ ઉપર સૌથી વધારે માત્રામાં જો કોઈ વ્યસન કરતું હોય તો તે યુવાનો વિદ્યાર્થીઓ છે. તો શા માટે યુવાનો કે વિદ્યાર્થીઓ વ્યસન કરે છે? તેમની સાથે ઘણી બધી ચર્ચા વિચારણા કરી અને જે તારણો અને જે કારણો મળ્યા છે તે આજના વિડીયોમાં આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. સૌથી પહેલું મોટું કારણ એ જ છે કે સંગત એવી રંગત. હા મિત્રો, ઘણા બધા વિદ્યાર્થીઓને મળ્યો ને એમને યુવાનોને પૂછ્યું કે તમે વ્યસનની શરૂઆત ક્યારથી કરી અને કેવી રીતે કરી? તો કહેતા હોય છે કે ભાઈ મારા મિત્રો જે છે તે વ્યસન કરતા હોય છે ને એમને મને થોડુંક એવો ટેસ્ટ કરવા માટે આપ્યો કે ભાઈ આ થોડુંક એવું લે એનાથી કાંઈ થશે નહીં તને. અને બસ મેં એક બે કહેવાય ને નાના એમથી માત્રામાં મેં શરૂઆત કરી. પહેલા દિવસેનો અનુભવ પણ ખરાબ રહ્યો, માથું દુખ્યું, ઉલટી થઈ, તબિયત ખરાબ થઈ. તેમ છતાં એણે બીજી વાર પ્રયત્ન કર્યો, ત્રીજી વાર પ્રયત્ન કર્યો. આ એના મિત્રોએ એને એમને તાણ કરી, એમને ભાવ આપ્યો કે તારે આ થોડુંક વ્યસન કરવું જોઈએ, આનાથી બહુ મજા આવે છે. ત્રણ ચાર દિવસ વીત્યા પછી ઓટોમેટિકલી આપણે બધા જાણીએ છીએ કે જે માઇન્ડમાંથી ડોપામાઇન રિલીઝ થાય છે તે વસ્તુ જોવાથી કે એ વસ્તુ મોઢામાં આવવાથી તરત જ એમને રસ પડવા મળે છે, એમને મજા આવવા મળે છે. એટલે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ અને યુવાનો જે વ્યસન મોટી માત્રામાં કરે છે તેની પાછળનું સૌથી મોટું કારણ બીજું અન્ય કોઈ નહીં, સંગત છે. બીજા વિદ્યાર્થીઓની સાથે જે વ્યસન કરતા હોય છે એમની સાથે રહેવાથી, એમની સાથે ઉઠવા બેસવાથી તે વિદ્યાર્થીને પણ એમ લાગવા મળે છે કે ક્યાંક ને ક્યાંક આ વસ્તુ મારે કરવી જોઈએ, આ વિદ્યાર્થીઓ કરે છે એટલે મારે પણ ક્યાંક ને ક્યાંક જે છે તેનો ટેસ્ટ જે છે અજમાવવો જોઈએ. આ બધાએ બહુ સારી સારી વાત કરે છે, આ બધાને આ વસ્તુ વ્યસન કરવાથી બહુ મજા આવે છે, તો હું કેમ પાછળ રહી જાઉં? એટલે યાદ રાખજો મિત્રો, સૌથી મોટું કારણ વિદ્યાર્થીઓનું વ્યસન પાછળનું એ છે કે ક્યાંક ને ક્યાંક તે ખરાબ સંગતમાં છે, બુરી સંગતમાં છે. સૌથી મોટું બીજું મહત્વનું કારણ એ પણ છે મિત્રો કે જ્યારે મૂવીની અંદર કોઈ હીરો જે છે તો કોઈ શરાબ કે સિગરેટ કે કોઈ અન્ય પ્રકારની વસ્તુઓ જે છે એનું વ્યસન કરે છે ને, એટલે વિદ્યાર્થીઓ, યુવાનો પણ એમ જ ઈચ્છે છે કે મારે પણ આ હીરોની જેમ બનવું છે, ડેશિંગ બનવું છે, આવું દેખાવું છે, એના જેમ મારે પર્સનાલિટી અપનાવવી છે. એટલે ક્યાંક ને ક્યાંક તે હીરોને જોઈને, જે હીરો વ્યસન કરે છે ને એને જોઈને યુવાનો જે છે ને, આજની જનરેશન જે છે ને તે વ્યસન કરતા શીખે છે. આપણને લાગે કે આ બહુ મોટી વાત નથી, પણ બહુ ગંભીર રીતે ક્યાંક ને ક્યાંક પૂરા આખા ભારતની અંદર યુવાનો જે છે તે ફિલ્મોથી પ્રભાવિત છે. ફિલ્મ જગતને જોઈને પોતાની હેરસ્ટાઇલ કે કપડાં જે છે ને પોતાનો ટ્રેન્ડ સમજે છે અને ક્યાંક ને ક્યાંક એમાં જે વસ્તુ બતાવવામાં આવી છે તે જ પોતાની લાઈફમાં અનુસર કરવાનો પ્રયત્ન કરે છે. મને બહુ ખાસ રીતે યાદ છે કે જ્યારે મારું બાળપણની અંદર, જ્યારે બહુ જૂની જનરેશનની અંદર જે લોકો મૂવી કે ટીવી સિરિયલ જોતા ને તો હીરોની જેમ બનવાનો પ્રયત્ન કરતા. મારા બાળપણની અંદર જ્યારે શક્તિમાન સિરિયલ જોવાતી ને તો આપણને એમ લાગતું કે આપણે શક્તિમાનની જેમ બનવું છે. શક્તિમાન પણ સિરિયલ પૂરી થાય એટલે તે એમ કહેતો કે ભાઈ આ રીતે કરવું ને આ ન કરવું. તે દરેક બાળકોને, વિદ્યાર્થીઓને, યુવાનોને ક્યાંક ને ક્યાંક સિરિયલના એન્ડમાં બહુ સરસ મજાનો મેસેજ આપતો. અમને પણ એમ થતું કે અમે પણ શક્તિમાન બનીએ. તો યાદ રાખજો મિત્રો કે જે બાળક જે છે, વિદ્યાર્થી, યુવાન જે છે ને, એનું માઇન્ડ એટલું પરિપક્વ નથી હોતું, એટલું સમજણપૂર્વક નથી હોતું કે આ વસ્તુ સારી છે અને આ વસ્તુ ખરાબ છે. એટલે ક્યાંક ને ક્યાંક ફિલ્મ જગતની અંદર જે હીરો જે છે તે માદક પદાર્થો જે છે, દ્રવ્યો જે છે એનું વ્યસન કરે છે. ક્યાંક ને ક્યાંક એમાંથી મોટા ભાગની આજની જનરેશન જે છે તે સારું કે ખરાબ વસ્તુ નથી જોતી, બસ હીરો કરે છે એટલે મારે પણ કરવું જોઈએ, આ જાણી અને સમજીને જ તે તે વ્યસન કરે છે. સૌથી ત્રીજું મહત્ત્વનું કારણ મારા મતે એ પણ છે કે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓને કે યુવાનોને કે બાળકોને એમના ઘરની અંદર જ જે એમના પપ્પા જે છે, મોટો ભાઈ જે છે, કોઈક ને કોઈક વ્યસન કરતું હોય છે ને એને જોઈને શીખતો હોય છે. બાળક એમ જોવે છે કે મારા પપ્પા ક્યાંક ને ક્યાંક વ્યસન કરે છે એટલે મારે પણ આ વસ્તુ એ જે ખાય છે ને એ ટેસ્ટ કરવી જોઈએ. ક્યાંક ને ક્યાંક ધીમે ધીમે ઉંમર થતાં તે વિદ્યાર્થી કે તે બાળક એ એમ જ વિચારે છે કે મારા પપ્પા પણ ખાતા હતા, વ્યસન કરતા હતા, એટલે મારે પણ કરવું જોઈએ. તો દરેક વડીલોને, દરેક લોકોને ખાસ નમ્ર વિનંતી કે તમારા ઘરની અંદર જો બાળક છે, યુવાન છે, કોઈ વિદ્યાર્થી છે, તો યાદ રાખજો એ તમે જોઈને જ ખાસ શીખે છે. તમે જે વસ્તુ કરો છો ને તે જ વસ્તુ તે પોતાની લાઈફમાં પણ કરશે. તો આ વસ્તુ તે પોતાના જીવનમાં વ્યસનના વળગણમાં પાછળ ન પડી જાય, વ્યસનમાં ન સંપડાઈ જાય, તો તમારે પણ વ્યસન બંધ કરવું જોઈએ મિત્રો. અને સૌથી મોટું કારણ એ પણ હોઈ શકે કે ક્યાંક ને ક્યાંક જે વ્યસનના જે પદાર્થો જે છે ને, સિગરેટ હોય, દારૂ હોય કે તમાકુ હોય, ક્યાંક ને ક્યાંક બહુ સરળતાથી શોપ ઉપર, દુકાન ઉપર મળી રહે છે. કોઈ પણ નાનો વિદ્યાર્થી કે છોકરો જઈને કે મને તમાકુ સિગરેટ આપો તો તેને પણ આપી દેવામાં આવે છે. એટલે સરકારને પણ આ વિનંતી અથવા નિવેદન કરી શકાય કે અઢાર વર્ષથી નાની ઉંમરના જે કોઈ પણ બાળકો છે અથવા ચોવીસ પચીસ વર્ષનો કાયદો બનાવે તો પણ એમાં કાંઈ ખોટું નથી. જે નાની ઉંમરના બાળકો છે તેમને કોઈ દિવસ આ વ્યસનના પદાર્થો વેચવા ન જોઈએ. ક્યાંક ને ક્યાંક તમે, હું અને સરકાર બધા જ મળીને સહિયારો પ્રયત્ન કરીશું ત્યારે જ આવનારી જનરેશન જે છે, જે આ વ્યસનના વળગણમાં લાગી ગઈ છે, ક્યાંક ને ક્યાંક વ્યસનમાં સંપડાઈ ગઈ છે, તેને જ આપણે બહાર કાઢી શકીશું. તમારા મતે યુવાનો, વિદ્યાર્થીઓ વ્યસન શા માટે કરે છે? એવું કોઈ અલગ કારણ કે તારણ હોય તો મને કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો. આના પછીના વિડીયોમાં આપણે જોઈશું કે લોકો વ્યસન શા માટે કરે છે તેનું કોઈ વૈજ્ઞાનિક કારણ. Thank you. જય હિન્દ.